પતંગમાં ઢીલ આટલી જ જાય, કેમ કે દોરી જોવો. બજારમાં કાંઈ એક ગળદી હતી અત્યારે ને પ્લેસ એ મને ગોતે છે હો. કોકડા લઈ લીધા છે રીલના કાનીલે. તો હર હર મહાદેવના ગુડ મોર્નિંગ મિત્રો. તો સ્વાગત છે તમારું મારા આજના નવા બ્લોગમાં. તો મિત્રો કેમ છો તમે બધા, મજામાં ને? તો અત્યારમાં જો બાકી તો મસ્ત નાન ફ્રેશ થઈને બેસી ગયા છે, નાસ્તો બાસ્તો કરી લીધો છે, સવારમાં ચા ને ગાંઠિયાનો નાસ્તો કરી લીધો છે ને અત્યારમાં બાકી જો આ બધા બેસી ગયા છે. સસલોન લઈ આવ્યો છે કોકડું, બતાવી તો એટલે
ઓગળું ઓગળું લઈને ગયો.
પાવા જવાનું છે આજ reel.
220 રૂપિયા વાળું સુપર સાકળ 9 ધાર.
બરાબર, પછી એ બધું નથી કેવું ભાઈ, કોકડું ખાલી બતાવી દે તો બસ આવી ગયું. કા કાનેલા શું કેવું તારું?
સારું.
સારું. બાકી જો બધા બેસી ગયા છે અત્યારમાં તૈયાર થઈને નાઈન બાઈન, અને આજ છે રવિવાર એટલે બધા જલસા કરવાના હોય, કાંઈ રજા છે એટલે કાંઈ જવાનું હોય નહીં. એ ગયો નો આવે.
ઓલો દોરી ને
જો આમ જો પતંગ જાય.
હા બ્લોક બને.
અત્યારે એમ આવી ગયા છે ધાબા ઉપર, પતંગ ચગે છે બધે. જોવો utrayan દેખાઈ રહી છે ઓ ભાઈ, કાં પકા. અત્યારે જો પતંગ સગાવા આવી ગયા છે ધાબા ઉપર, હેઠ આવી ગયો. હવે પતંગમાં ઢીલ આટલી જ જાય, કેમ કે દોરી જોવો, દોરી નથી કાંઈ, ril પાવા જવાનું છે. જાવી તો જાવી એવું છે. બાકી આટલી દોરીથી મોજ કરવી હતા દેખાઈ. પતંગ સગાવ્યો નથી, એક વરા થઈ ગયું કા પતંગ જ નથી ડોકી હે ગઈ તારે. તો મિત્રો અત્યારે એમ જાવી છે બજાર બાજુ ને આ કરણભાઈ નો થોડોક સામાન છે એ પોગાડવાનો છે એક જગ્યાએ, તો એ સામાન પોગાડીને પછી જાવી બજારમાં ril પાવા માટે. તો મિત્રો ઓલો સામાન હતો એ અમે ઉતારી દીધો છે ભાઈબંધનો, અને અત્યારે અમે જાવી છીએ બજારમાં કોકડું લેવા રીલનું. તો મિત્રો અત્યારે એમ પહોંચી ગયા બજારમાં ને અત્યારે બજારમાં કાંઈ એક ગળદી હતી અત્યારે. આ જો આ નિલેશ એ મને ગોતે છે હો. એ નિલેશ
બોલ ને ભાઈ, કેમ હાલે?
એ મને ગોતે ને હું એમ પછી આવ્યો.
હે ઘટી હા, 5 લેવા આવ્યા જેલાન.
તારે રહેવાનું છે ને કોકડું કા?
આપણો બીજો ભાઈ પણ આવ્યો જો.
ત્યાં લઈ લીધું ગોટી?
બોલે.
મેં તો બોલાવી લીધું, ઓલા રવિવારનું ભરાયેલું છે.
દુકાન હોય તો યાર વિડીયો નહીં ઉતારવાનો અમારે.
ના, એટલા નથી ભાઈ.
તો અહીંથી લઈ લે ને.
હા, આને મારી મારી.
આપણે વધારે સસ્તામાં ભાઈ દો. બોર તળાવ.
તું કયું લઈને આવ્યો એલા?
હું HP 3. કેટલા લીધા ભાઈ? કેટલા લીધા હતા?
તો મિત્રો અત્યારે કોકડા લઈ લીધા છે રીલના કા નિલેશ?
હા, બે લીધા 5000 બાજીગર બાજીગર.
બે કોકડા લઈ લીધા, એક નિલેશ નું એક મારું, બાકી ગોટીએ તો પાઈ નાખ્યું. કા ગોટી?
એ આપણને કીધું ને હો પાછું કા.
અને આ અમારા કરણભાઈ આવે પાછળ જોવા, એ પાઈ નાખ્યું છે રીલ. મારે નિલેશ ને બાકી છે, તો હવે કોકડા અહીંથી લઈ લીધા છે બજારમાંથી ને હવે સીધા બોર તળાવ ઉપાડવી ને બોર તળાવ જઈને રીલ પાઈ નાખી. અત્યારે જો મારા કોકડા મૂકી દીધા છે વારામાં. ત્રણ કોકડા છે, એક મારું છે, નિલેશનું છે ને એક સસલાનું છે. ગરદી છે બાકી જોરદાર, જો કેટલા લાઈનમાં છે. જ્યાં લગી પૂરી થાય બધી ગરદી ત્યાં લગી વાટ જોવાની છે. તો મિત્રો જો તમે અત્યારે અમારા નિલેશભાઈ કરી રહ્યા છે કોન્ટેક્ટ, કેમ કે અહીંયા હતી બહુ ગરદી, તો વારો આવે એમ જ નતો હાથ લગી, તો પૈસા આપેલા પાછા લઈ લીધા છે ને હવે જાવી છે બીજે, ત્યાં ગરદી નથી. નિલેશભાઈ કરે છે કોન્ટેક્ટ થઈ ગયો કે મેળ થઈ ગયો છે, હવે ત્યાં ગરદી નથી તો હવે ત્યાં ઉપડવી છે. આજ લગી વારા બેહવું પડે એવું હતું. સીઝન આવે એટલે ભાઈ ગરદી તો થાય હો ભાઈ, એ તો આપણે જોઈ લીધું. વહેલા પવરા લીધું હોત તો હારવાની કરતા એમ થયું કાંઈ.
હા, તો એમ પણ થાય ને યાર, આપણે કામ
કેટલી ગરદી પણ એમ આજ પડે વારો ન આવે. ક્યાંય રીલ પાયા વગર ના અત્યારે પાછા આવી ગયા છે ઘરે જોવો કોકડું લઈને, કેમ કે ક્યાંય મેળ આવે એવું જ નતું, બધા ગરદી જ એટલી છે ને સામે કઈ મજા ન આવી પાવાની. હવે આવતીકાલે જાશું, કેમ કે આજ રવિવાર છે ને તે બધા બહુ પાવા જાય એટલે આજે ગરદી છે ને અમે હવે કાલ પાયા આવશું.
એ પતંગ, એ પતંગ, એ પતંગ, એ પતંગ, એ.
પતંગ આવ્યો. તો મિત્રો કેટલી માથાકૂટ કરી પણ રીલ કાંઈ મેળ આવ્યો નહીં ખવડાવવાનો, કેમ કે આ ગરદી એટલી હતી કાં કારણ.
બહુ બહુ ગરદી.
બાકી જો અત્યારે તો હું આવ્યો છું આ કરણના ધાબા ઉપર, રેલ એનું છે અને એના રેલ થી હવે ચગાવી ઘડીક પતંગ. બાકી જોવા આયા તો મસ્ત બધા પતંગ ચગે છે હો ભાઈ. એમ ઘડીક ચગાવે પતંગ, ત્યાં લગી તમે છે ને થોડાક સિનેમેટિક સીન એન્જોય કરો.
આ આવીને મેં છે ને મારા પગમાં પતંગ આવી ગયો ને તો જો કાંગતરાય નહોતા ભાઈ, પતંગ ફાડી નાખ્યો. આવીને હતું કામ વધાર્યું કામ.
હાની નાખી.
જો પતંગ મેં ફાડી નાખ્યો ને આ ભાઈ હાંધે કરો. હારો હાલો ભાઈ ચગાવી. અત્યારે જો રાતે પાછા આવી ગયા હતા પાછા બજારમાં પતંગ લેવા. બધા ભાઈબંધો પતંગ લેશે ને બે બહાર બેઠા છે. લઈ લીધા છે પતંગ. વિશાલ કેટલા લીધા વિશાલ?
કોને 200 200 લીધા હતા.
ઓ 200 છે, 200 છે. હાલો હાલો ભાઈ, 200 પતંગ લઈ લીધા છે આ કરણ ભાઈએ. અને એમ ભાઈ કાંઈ નથી લીધું હો ભાઈ, હાથમાં કાંઈ નથી જોવો, ગોતતા નહીં ખોટા આવે.
દુકાને જોઈ લો, દુકાન દેખાય.
અમે કાંઈ પતંગ નથી લીધા, અમે કાંઈ પતંગ નથી લીધા, અમારે લેવાના બાકી છે કા, અમે પછી લેવા આવશું.
એટલે તો ઓલા કરતા હારા છે દીક્યા. માન તો
અત્યારે ખાલી આમને હારે આવ્યા હતા.
ઓલા ઘડી હારા હતા.
તો અત્યારે મિત્રો જો જમીન પછી હું આવી ગયો છું અમારા વિશાલભાઈની દુકાને, અને અમારા બીજા ભાઈ માં આવ્યા છે જો અનિલભાઈ. તો બધા ભાઈ બધા બેઠા છે ને. આજ તો વિશાલ કેવું છે તને ખબર છે? આજ તો ril પાવા ગયા ને કોકડો લઈને આવ્યા ને ગળદી એટલે કે પાછા આવી ગયા. તો બીજે ગયા ને બીજે ક્યાંય મેળ હરખો આવ્યો નહીં, પછી બી આવ્યો ઘરે, મેં દઉં કાલ ભાઈ આવીશ.
આપણે
હાલો વિચાર્યું છે કે આમ કરવું એ કાલ પમદીન પાઈ આવીશ ril. અને હવે આજનો વીડિયો તમે અહીં સુધી જોયો છે તો વીડિયો તમને થોડોક તો સારો લાગ્યો છે તો વ્લોગને એક લાઈક કરી દેજો, ચેનલને એક સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા બે ચાર મિત્રોને વીડિયો શેર પણ કરી દેજો. હવે મળશે એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, bye bye, thanks for watching.
We rise up from the dust.